નો જય. અત્યારનો સમય જે આધુનિક સમય છે, જેની અંદર માણસ રાત દિવસ મહેનત કરે છે, છતાં પણ આ મોંઘવારીને તાગી વળી શકતો નથી. હવે એની અંદર એ ભગવાનનું ભજન તો ક્યાંથી કરી શકે? ભગવાનનું ભજન કરી શકે એવો એની પાસે સમય જ નથી. ત્યારે હરિગુરુ સંતો એને શાનમાં એ વાત કરે છે કે હે ભાઈ, ભજન કરવા માટે કોઈ સમયની જરૂર નથી. તો એના માટે કોઈ સમયની જરૂર નથી. તારે જો ભજન કરવું જ હોય, પરમાત્માના દીદાર કરવો હોય, તારા પોતાનો અનુભવ કરવો હોય, તો ભજન કરવાથી નહીં થાય, જપ કરવાથી નહીં થાય, તપ તીર્થ કરવાથી નહીં થાય, ધ્યાન ધરવાથી પણ નહીં થાય. તો તો કે કોઈ હરિગુરુ સંતના શરણે જા, એ તને એક પલની અંદર પરમાત્મા શું છે અને તું શું છો એનો પત્તો આપી દેશે. આવા મહાપુરુષો આજે પણ આ સૃષ્ટિની અંદર છે. ભૌતિક સંપત્તિ તો નહોતો તેદી હતી, તું અત્યારે છે તોય છે અને તું નહીં હોતોય હશે, એવું આપણને હરિગુરુ સંતો કહી આ દેહ દશા ભૂલાવા માટે, આ દેહ દશાને અળગી કરવા માટે હરિગુરુ સંતો આવો આપણને ઈશારો કરે છે, આવી આપણને વાત કરે છે કે ભાઈ આ શરીર રહ્યું એ તો નાશવંત છે, એનો મોહ તું મૂકી દે, એ એક સાધન છે, એ સાધન દ્વારા તું કાર્ય કર, એ સાધન દ્વારા સમાજની અંદર ઉન્નતિ લાવ, સમાજની અંદર સત્યનો સંદેશો ફેલાય, સમાજની અંદરથી અંધશ્રદ્ધાને નાબૂદી કરવાનો લક્ષ્ય લઈ લે, એ સમજાય. સમાજની અંદર શિક્ષિત બનવાનું લક્ષ્ય આપ. સમાજની અંદર સમાજ એટલે કોઈ એક વર્ણ નથી, સમાજ એટલે સકલ સૃષ્ટિના માનવી, આ એક સમાજ છે. અને એ સમાજને એક એવી દિશા આપ કે એ પોતે પોતાનો ખ્યાલ કરે અને તમામે તમામ ઉપર તમામે તમામ જીવ માત્ર ઉપર સૃષ્ટિના દયા, કરુણા, સમર્પણ અને પ્રેમનો સંદેશો આપ. આ હરિગુરુ સંતની વાત છે. એના માટે આંખો મીચીને બેહવાની જરૂર નથી, એના માટે જોગ સાધવાની જરૂર નથી. એના માટે કેવલ એક જ મુદ્દો છે, કોઈ અનુભવી મહાપુરુષના શરણે જવાની. એના શરણે ગયા પછી તું કોણ છો અને તારો આ ઘાટ કોણે ઘડ્યો છે એનો દીદાર તને થઈ જશે. અને એનો દીદાર થયા પછી તારા આ સંદેશો તમામ જીવને, માનવને આપવાનો છે. એ જ તારું સાચું કર્તવ્ય છે અને એ જ તારો સાચો લક્ષ્ય છે. આ વાત હરિગુરુ સંતો આપણને કરી રહ્યા છે અને આપણે પણ એ વિચારવાનું છે, આપણે એ સમજવાનું છે કે મહાપુરુષો જે કાંઈ વાત કરી રહ્યા છે એ એના હિતની તો છે જ, પણ સકલ સૃષ્ટિના માનવ હિતની આ વાત છે. એટલે મહાવીર બુદ્ધ કહે છે કે જગતની અંદર જો કોઈ માણસ આ વાતને સમજી જાય અને એ વાતનો સંદેશો તમામ લોકોને પહોંચાડે અને તમામનું જીવન સફળ બનાવે. આમાં કોઈ ઈશ્વર કે ભગવાન એવું કાંઈ છે જ નહીં. એવું આજ સુધીમાં કોઈએ સાબિત કર્યું નથી કે આ ઈશ્વર છે એમ. ભાઈ, તારથી મહાન આ દુનિયામાં કોઈ નથી, તું જ મહાન છો, પણ તો તો તારા સ્વરૂપને ભૂલી ગયો છો, જેથી એ સ્વરૂપનો તારે દીદાર કરવાનો છે. બસ આ જ વાત હરિગુરુ સંતની છે. બોલીએ સદગુરુ મહારાજનો જય.